આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. દિલ્હીમાં નાફેડની ચૂંટણીનો મામલો, જેઠાભાઈ ભરવાડ બન્યા નાફેડના ચેરમેન. જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા. કોરોના વાયરસના નવા વેરિયન્ટની ભારતમાં એન્ટ્રી, સામે આવ્યા 300થી વધારે કેસ. ગુજરાતમાં આગામી 5 દિવસ સઘન વર્ષા વરસશે. આજે અમદાવાદમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર, રાત્રે 10 વાગે પણ 40 ડિગ્રી હશે તાપમાન. અમદાવાદમાં ગરમીએ છેલ્લા 7 વર્ષોનો રેકોર્ડ તોડ્યો, તાપમાનનો પારો 45ને પાર. સોનું ઓલ ટાઈમ હાઈ 77,000ની સપાટી વટાવી. આજની પરિસ્થિતિએ સોનું 76,700 જ્યારે ચાંદી 95,000 પર પહોંચી. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. દિલ્હીમાં ગઈકાલે નાફેડની ચૂંટણી યોજાઈ હતી. મહત્વનું છે કે નાફેડની ગુજરાતમાં 2 બેઠકો છે, જેમાંથી એક બેઠક પર વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા છે. અગાઉ 5 ઉમેદવારોએ પણ ફોર્મ પરત ખેંચતા મોહન કુંડારિયા પણ બિનહરીફ બન્યા હતા. જે બાદમાં ગઈકાલે દિલ્હીમાં નાફેડની ચૂંટણી યોજાયા બાદ હવે જેઠાભાઈ ભરવાડ નાફેડના ચેરમેન બન્યા છે. મહત્વનું છે કે જેઠાભાઈ ભરવાડની નાફેડના ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો રાજ્યભરમાં અત્યારે જોવા જોઈએ તો આત્મહત્યાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. તેવામાં વધુ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. પડધરીમાં એક જ પરિવારના 3 સદસ્યોનો સામૂહિક આપઘાત થયો છે. તો પડધરી નજીક સરકારી ખરાબામાં એક પરિવારના 3 સદસ્યોએ આપઘાત કર્યો છે. રિક્ષામાં આવી પહોંચી સરકારી ખરાબમાં ઝેરી દવા પીને આપઘાત કર્યો. આપઘાત કેમ કર્યો તેને લઈ કારણ અકબંધ જોવા મળી રહ્યું છે. પતિ, પત્ની અને પુત્રે સામૂહિક આપઘાત કર્યો છે. ઓટો રિક્ષામાં મળી આવ્યા મૃતદેહ. મૃતકો પાસેથી ઝેરી દવાની બોટલ પણ મળી આવી છે. તો આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજ્યભરમાં અત્યારે અકસ્માતના સાથે સાથે જે આત્મહત્યાના બનાવોમાં પણ વધારો થઈ રહ્યો છે. પડધરીમાં એક જ પરિવારના ત્રણ સદસ્યોનો સામૂહિક આપઘાતનો આ બનાવ સામે આવ્યો છે. પડધરી નજીક સરકારી ખરાબામાં એક પરિવારના ત્રણ સદસ્યોએ આપઘાત કર્યો. તો રિક્ષામાં આવી પહોંચી સરકારી ખરાબમાં ઝેરી દવા પી આપઘાત કર્યો. આપઘાત કેમ કર્યો તેને લઈને કારણ અકબંધ જોવા મળી રહ્યું છે. પતિ, પત્ની અને પુત્રે સામૂહિક આપઘાત કર્યો છે. ઓટો રિક્ષામાં મૃતદેહ મળી આવ્યા. મૃતકો પાસેથી ઝેરી દવાની બોટલ પણ મળી આવી છે. તો રાજકોટના પડધરી નજીક સરકારી જગ્યામાંથી ત્રણ મૃતદેહ મળી આવ્યા હતા. એક જ પરિવારના ત્રણ સભ્યોએ ઝેરી દવા ગટગટાવી મોતને વાલું કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. તો આ સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સામૂહિક આપઘાતની શંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો રાજકોટના પડધરી નજીકની સરકારી જગ્યાએ એક મહિલા તેમજ બે પુરુષોના મૃતદેહ મળી આવ્યા છે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, જણાવશો, રાજકોટનો આ મામલો છે, પડધરીમાં એક જ પરિવારના ત્રણ સદસ્યોએ સામૂહિક આપઘાત કર્યાનો આ બનાવ સામે આવ્યો છે, શું છે ત્યાંની માહિતી?
જી હા, જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાનું જે પડધરી ગામ છે ત્યાંથી છે તે ત્રણ વ્યક્તિના છે તે મૃતદેહ મળી આવ્યા હતા અને ત્યારબાદ છે તે પડધરી પોલીસ છે તે તજવીજ પણ હાથ ધરી હતી. જેમાં વાત કરવામાં આવે તો બે પુરુષ અને એક મહિલાનો છે તે મૃતદેહ મળી આવ્યો હતો અને જે વાત કરવામાં આવે તો પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી અને પ્રાથમિક અનુમાન છે તે આર્થિક અને જે એ પોતે બીમારીના કારણે છે તે કંટાળીને આત્મહત્યા કરી હોય પરિવારે તેવું છે તે હાલ પોલીસ દ્વારા પણ છે તે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી તરફ કહી શકાય કે રાજકોટમાં રહેતો પરિવાર છે તે પડધરી વિસ્તારમાં જઈ અને પોતે આત્મહત્યા કરી છે, તો તે બાબતે પણ પોલીસે તપાસ હાથ ધરી છે કે માત્ર આપઘાત કર્યો છે કે અન્ય કોઈ કારણ છુપાયું છે. અને જે કહી શકાય કે મૃતદેહ પાસેથી છે તે ઓટો રિક્ષા પણ મળી આવી છે, એટલે કે પોતાના પરિવાર છે કે તે રાજકોટથી અન્ય વિસ્તારમાં જઈ અને છે તે આત્મહત્યા કરી હોય તેવું લાગી રહ્યું છે અને ઝેરી દવા પી અને છે તે આપઘાત કર્યો હોય તેવું છે તે હાલ પોલીસ તંત્ર છે તે અનુમાન લગાવી રહ્યું છે. જી
જી બિલકુલ. તો આ સમગ્ર મામલે કોઈ પરિવારજનો દ્વારા આ મામલે કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે?
વાત કરવામાં આવે તો જે હાલ છે તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે મૃતદેહને છે તે પીએમ અર્થે છે તે પડધરી હોસ્પિટલમાં છે તે લઈ જવામાં આવ્યો છે અને જે હાલ પરિવાર દ્વારા છે તે કોઈ પણ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ જે તે પોલીસની જે તે તપાસ શરૂ કરવામાં આવી છે અને જે પોતે તપાસમાં છે તે હાલ પરિવારના વ્યક્તિઓના છે તે નિવેદન લેવામાં આવી રહ્યા છે, જેમાં આર્થિક ભીડ અને જે કહી શકીએ બીમારીના કારણે છે તે આપઘાત કર્યું હોય એવું હાલ છે તે પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટના પડધરી નજીકની સરકારી જગ્યામાંથી એક મહિલા તેમજ બે પુરુષોના મૃતદેહ મળી આવ્યા છે. સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આપઘાત કેમ કર્યો તેને લઈને કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે. પતિ, પત્ની અને પુત્રે સામૂહિક આપઘાત કર્યો. ઓટો રિક્ષામાં મળી આવ્યા મૃતદેહ. મૃતકો પાસેથી ઝેરી દવાની બોટલ પણ મળી આવી છે. તો રાજકોટમાં પડધરી એક જ પરિવારના ત્રણ સદસ્યોનો સામૂહિક આપઘાતનો આ બનાવ સામે આવ્યો છે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો રાજ્યભરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત નહીં મળે. બિલકુલ આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. 5 દિવસ કાળઝાળ ગરમી, હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર યથાવત રહેશે. તો સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 2 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. સુરેન્દ્રનગરમાં 3 દિવસ હીટવેવ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, આણંદ સહિત વોર્મ નાઇટ રહેશે. આગામી સપ્તાહમાં સામાન્ય તાપમાન ઘટી શકે છે. 1 કે 2 ડિગ્રી તાપમાન સામાન્ય ઘટાડો રહેશે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત નહીં મળે. ગુજરાતમાં 5 દિવસ અગન વર્ષા વરસશે. તો આજે અમદાવાદની તાપમાનની વાત કરીએ તો અમદાવાદના તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર જોવા મળી રહ્યો છે. રાત્રે પણ 10 વાગે પણ 40 ડિગ્રી તાપમાન રહેશે તેવું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. 5 દિવસ કાળઝાળ ગરમી, હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર જોવા મળશે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 2 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. સુરેન્દ્રનગરમાં 3 દિવસ હીટવેવ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, આણંદ સહિત વોર્મ નાઇટ રહેશે. આગામી સપ્તાહમાં સામાન્ય તાપમાન ઘટી શકે છે. 1 કે 2 ડિગ્રી તાપમાનમાં સામાન્ય ઘટાડો રહી શકે છે. તો રાજ્યભરમાં અત્યારે ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગુજરાતમાં 5 દિવસ અગન વર્ષા વરસશે. આજે અમદાવાદમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર જોવા મળી રહ્યો છે. રાત્રે પણ 10 વાગે પણ 10-40 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે.
ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત નહીં મળે, આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. 5 દિવસ કાળઝાળ ગરમી, હીટ વેવની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં હીટ વેવની અસર રહેશે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, જણાવશો જે પ્રમાણે રાજ્યભરમાં ગરમી સતત વધી રહી છે તેને લઈને શું છે માહિતી?
જી બિલકુલ, આગામી દિવસોમાં પણ હજી ગરમી યથાવત રહેશે અને સાથે જ વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસ અને ખાસ કરીને આજથી 5 દિવસ સાથે પણ ગરમી જે છે તે ખૂબ જ રહેવાની છે. હવામાન વિભાગ દ્વારા તેમજ કોર્પોરેશન દ્વારા પણ જે અલગ અલગ જે એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બપોરના સમયે 45 ડિગ્રી જે તાપમાન છે તે અમદાવાદનું જોવા મળી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો ઘણા એવા સેવાકીય પ્રવૃત્તિ લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. સાથે જ છાશ વિતરણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. છાશ વિતરણ વિના મૂલ્યે કરવામાં આવ્યું છે, જેને જે ધર્માદો કરવો હોય તે પણ કરી શકે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે અહીંયા નારણપુરા વિસ્તારમાં જોવા મળી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગરમી અસહ્ય છે ત્યારે કોર્પોરેશન દ્વારા પણ વિવિધ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવ્યા છે, જાહેરાત લગાવવામાં આવી છે કે ગરમીથી બચવા કયા પ્રકારના પ્રયાસો કરવામાં આવે. સાથે જ અત્યારે જે સેવાકીય પ્રવૃત્તિ છે તે કરવામાં આવે છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે ગરમીમાં પાણીની પરબ તેમજ છાશનું વિતરણ અત્યારે કરી રહ્યા છો. કાકા, શું કહેશો, ગરમી અત્યારે વધી રહી છે, છાશનું વિતરણ આપ કરી રહ્યા છો, શું કહેશો?
અમે રોજ કાયમ આ 1 એપ્રિલથી 16 જૂન સુધી 2.5 મહિના અમે ફ્રી છાશનું વિતરણ કરીએ છીએ, 2થી 3, અને આખો દિવસ પાણી.
ચોક્કસ, તો બપોરના સમયે છાશનું વિતરણ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો લોકો પણ ગરમી માટે અત્યારે અહીંયા છાશ પી રહ્યા છે. તો કહી શકાય કે વિનામૂલ્યે છાશ વિતરણ કરવામાં આવે છે અને સાથે જ આખો દિવસ જે છે તે પાણીની પરબ પણ અહીંયા ખોલવામાં આવે છે. તો જે પ્રમાણે ગરમી અસહ્ય છે અને સાથે જ વાત કરવામાં આવે તો રોડ ઉપર પણ બપોરના સમયે બિનજરૂરી બહાર ન નીકળવાની પણ કોર્પોરેશન દ્વારા સૂચના આપવામાં આવી છે. અત્યારે અમદાવાદનું જે તાપમાન છે તે 45 ડિગ્રી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગરમી અસહ્ય વધી રહી છે ત્યારે ઘણા એવા લોકો સામાજિક કાર્ય અને સેવાકીય પ્રવૃત્તિ કરતા જોવા મળી રહ્યા છે. છાશ વિતરણ તેમજ સાથે જ પાણીની પરબ પણ અહીંયા જે કહી શકાય કે કરી રહ્યા છે. તો હજુ પણ આગામી 4 દિવસ આ જ પ્રકારની ગરમી જે છે તે યથાવત રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે વિવિધ જગ્યાએ છાશ વિતરણ અને ખાસ કરીને જુદી જુદી જગ્યાએ જે શેરડીના રસ છે ત્યાં અત્યારે લોકોનો મારો જોવા મળી રહ્યો છે.
પારો સતત વધી રહ્યો છે અને હજુ પણ આગામી સમયમાં પણ ગરમીનો પારો વધવાની શક્યતા છે. ત્યાં ઉપસ્થિત લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે અત્યારે ગરમીનો જે અસહ્ય ગરમી પડી રહી છે તેને લઈને તેમનું શું માનવું છે.
જી બિલકુલ, અસહ્ય ગરમીને લઈને લોકો જે છે બિનજરૂરી બપોરના સમયે બહાર નીકળતા ઓછા હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો બસના જે એએમટીએસના ડ્રાઈવર છે તો આ વિનામૂલ્યે છાશ વિતરણ કે અલગ અલગ જગ્યાએ, કારણ કે આખો દિવસ જે કહી શકાય કે તેઓ બસ ચલાવતા હોય છે ત્યારે આવી ગરમીમાં આ જગ્યાએ જે કહી શકાય કે છાશ વિતરણ થતી હોય, ખાસ કરીને પાણીની પરબ હોય ત્યાં આગળ તેઓ પાણી તેમજ છાશ પીવા માટે ઉતરતા હોય છે. તો સાથે જ જે પ્રમાણે વાત કરવામાં આવે તો તેમની સાથે પણ વાત કરીશું કે જે પ્રમાણે આખો દિવસ શું કહેશો, આખો દિવસ આપ બસ ચલાવો છો અને ખાસ કરીને બપોરના સમયે ગરમીના સમયે અત્યારે અહીંયા છાશ વિતરણ થાય છે અને આપ કહેશો કઈ રીતનું, શું કહેશો ગરમીને લઈને આપ અને ખાસ કરીને અત્યારે છાશ વિતરણ?
ઠંડક રહેશે.
ચોક્કસ, તો જે પ્રમાણે લોકો જે છે તે અસહ્ય ગરમીના કારણે ત્રાહિમામ છે, સાથે જ અનેક જગ્યાએ આ પ્રકારની જે સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે ત્યારે અત્યારે લોકો પણ અહીંયા છાશના કેન્દ્ર ઉપર આવીને છાશ પી રહ્યા છે અને સાથે લોકો પણ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે અસહ્ય ગરમી છે તો બિનજરૂરી બપોરના સમયે બહાર ન નીકળવું જોઈએ. જી
બિલકુલ, તો સાથે જે આ સેવાનું કાર્ય તો કરવામાં આવી રહ્યું છે, પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી રહી છે? કારણ કે હજુ પણ આગામી 5 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ 45 ડિગ્રીને પાર અત્યારે તાપમાનનો પારો જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ ઓઆરએસના વિતરણ કરવામાં આવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ હોય ત્યાં આગળ બપોરના સમયે જે કહી શકાય કે બંધ કામગીરી રાખવાની પણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં આગળ ઓઆરએસ વિતરણ કરવા માટે ઓઆરએસના પાઉચ પણ રાખવામાં આવ્યા છે. નિઃશુલ્ક રીતે ઓઆરએસના પાઉચ ત્યાં આગળ મળતા રહે છે. તો આરોગ્ય વિભાગ દ્વારા પણ તમામ પ્રકારની જે તકેદારીના ભાગરૂપે વિવિધ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવે છે અને સાથે જ અલગ અલગ હોસ્પિટલમાં પણ અલગ અલાયદા વ્યવસ્થા ગરમીને લઈને કરવામાં આવી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાતમાં અસહ્ય અત્યારે ગરમી પડી રહી છે. ગુજરાતવાસીઓને ગરમીથી રાહત નહીં મળે. 5 દિવસ કાળઝાળ ગરમી રહેશે, હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર રહેશે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી. અમદાવાદમાં 2 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ જાહેર. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. સુરેન્દ્રનગરમાં 3 દિવસ હીટવેવ રહેશે.
તો બિલકુલ જે પ્રમાણે રાજ્યભરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે તેવામાં સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર બન્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 46 ડિગ્રી જોવા મળ્યું છે. તો સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને સાવચેત રહેવા તંત્રએ પણ અપીલ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અંગ દજાડતી ગરમી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર વાસીઓને ગરમીથી બચવા ઠંડા પીણાનો સહારો લેવા રહ્યા છે. બપોરના સમયે મુખ્ય હાઈવે સુમસામ નજરે પડ્યા. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જે પ્રમાણે રાજ્યભરમાં ગરમીનો પારો વધી રહ્યો છે તેવામાં સમગ્ર ગુજરાતમાં સૌથી ગરમ શહેર સુરેન્દ્રનગર બન્યું. સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 46 ડિગ્રી પર પહોંચ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને સાવચેત રહેવા માટે તંત્રએ અપીલ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અંગ દજાડતી ગરમી અત્યારે જોવા મળી રહી છે. તો સાથે ત્યાંના લોકોને ગરમીથી બચવા માટે અત્યારે ઠંડા પીણાનો પણ સહારો લઈ રહ્યા છે. બપોરના સમયે મુખ્ય હાઈવે સુમસામ નજરે પડ્યા. તો આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજ્યભરમાં એક તરફ આગ દજાડતી ગરમી જોવા મળી રહી છે. તો ગરમી વધવાની સાથે અત્યારે જે સતત લોકો ગરમીનો સામનો કરી રહ્યા છે, તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે બપોરના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ. તંત્ર દ્વારા વારંવાર અપીલ કરવામાં આવી રહી છે. તેવામાં સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર બન્યું. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કૃણાલ રાવલ જોડે ગયા છે. કૃણાલ, જણાવશો જે પ્રમાણે રાજ્યભરમાં ગરમીનો પારો વધી રહ્યો છે, પરંતુ સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર બન્યું છે, શું છે ત્યાંની માહિતી?
જી, વાત કરીએ ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની, તો છેલ્લા સુરેન્દ્રનગર જિલ્લા જે જિલ્લો છે, છેલ્લા 3 દિવસથી જે તાપમાન છે સતત જે વધી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો 45 ડિગ્રીથી ઉપર જે સતત તાપમાન વધી રહ્યું છે. ત્યારે હાલની વાત કરીએ તો ત્યારે પણ હાલ તાપમાન ખૂબ જ વધી ગયું છે. ત્યારે જે મુખ્ય રસ્તાઓ છે તે સુમસાન બની રહ્યા છે. ત્યારે બીજી બાજુ વાત કરીએ તો તંત્ર દ્વારા એક એલર્ટનેસ જાહેર કર્યું છે. લોકોને અપીલ પણ કરવામાં આવે છે કે જે 12થી 5ના ગાળાના દરમિયાન જે બપોરનો જે સમય કહી શકાય તેવા સમયમાં વૃદ્ધોથી લઈને નાના બાળકો, સગર્ભા મહિલાઓએ કામ સિવાય બહાર ના નીકળવું જોઈએ તેવી એક સરકાર દ્વારા એક પ્રકારની જે કહી શકાય કે ક્યાંક ને જાહેર પણ કર્યું છે. બીજી બાજુ વાત કરીએ તો જે અબોલ પશુઓથી લઈને પક્ષીઓ છે તેને પાણી પીવાથી લઈને તમામ જે વ્યવસ્થાઓ છે તે ક્યાંક ને ક્યાંક પશુ જે પ્રેમીઓ છે તેઓએ પણ બધી વિસ્તારોમાં કરી છે. બીજી બાજુ વાત કરીએ તો જે અગરિયાઓ છે, જે પાટડીની તાલુકાની બાજુમાં જે રણ વિસ્તાર આવેલું છે તે મીઠું પકવીને પોતાનું જે રોજુ રડતા હોય છે તેવા અગરિયાઓ છે તેને પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં અપીલ કરી છે કે જે બપોરનો જે સમય છે તેમાં ખૂબ જ સાચવવું જોઈએ. લીંબુ પાણીથી લઈને જે રીતે પાણીનું સેવન કરવું જોઈએ, વધુ પડતું પાણી નું સેવન કરીને ઘરમાં જ રહેવું જોઈએ. એક તંત્ર દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે. એટલે હાલ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ગરમીનો પારો સતત વધી ગયો છે અને સુરેન્દ્રનગર જિલ્લાના જે રોડ રસ્તાઓ છે તે હાલ વાત કરીએ તો સુમસાન બની ગયા છે.
બિલકુલ, તો આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યો છે, તેને લઈને આરોગ્ય વિભાગ અને તંત્ર દ્વારા શું તૈયારી કરવામાં આવી છે?
મેં આપને કહ્યું એ પ્રમાણે કે તંત્ર દ્વારા એક છેલ્લા કેટલા દિવસથી એક અપીલ કરવામાં આવે છે કે જે બપોરનો જે સમય છે તે સમયે જે વડીલોથી લઈને જે સગર્ભા મહિલાઓ છે, નાના બાળકો છે તેને કામ સિવાય બહાર ન નીકળવું જોઈએ અને વધુ પડતું પાણીને લીંબુ શરબત, લીંબુ પાણીનું જ સેવન કરવું, જેથી કરીને જે ડિહાઇડ્રેશન છે તે આ ગરમીથી બચવા માટે તે ક્યાંક ને ક્યાંક મદદ થશે અને વધુ પડતું સમય બપોર પછીના ગાળામાં જ બહાર નીકળવું તેવી એક તંત્ર દ્વારા એક અપીલ પણ કરવામાં આવી રહી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સમગ્ર ગુજરાતમાં સૌથી ગરમ શહેર સુરેન્દ્રનગર બન્યું. સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 46 ડિગ્રીએ પહોંચ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને સાવચેત રહેવા તંત્રએ અપીલ કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં અંગ દજાડતી ગરમી જોવા મળી રહી છે.
કલેક્ટર ઓફિસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચમાંથી સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી 45, 45.5, 45.7 જેટલા ટેમ્પરેચર જોવા મળે છે રહ્યું છે. આગામી દિવસોમાં પણ 24 તારીખ સુધી હજી હવામાન વિભાગે સુરેન્દ્રનગરને ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. ત્યારે ખાસ જનતા, સુરેન્દ્રનગરની જનતા માટે બપોરના સમયે બહાર ન નીકળવું, આપણા ઘરમાં રહેલા બાળકો, વૃદ્ધો અને પ્રેગ્નેન્ટ સ્ત્રીનું ખાસ ધ્યાન રાખવું. બપોરના સમયે એમને તો બહાર નીકળવા જ ન દેવું. જેને આવશ્યકતા હોય એ બહાર નીકળે. બારે જ્યારે પણ બારે તડકાનું નીકળવાનું થતું હોય છે ત્યારે ટોપી, ચશ્મા, રૂમાલ બાંધી અને બહાર નીકળે. ખાસ પાણીની બોટલ, વરિયાળી શરબત, લીંબુ શરબત સાથે રાખે. દર અડધી કલાકે ગરમીની મોસમની અંદર પાણીની જરૂર હોતી જો શરીરને હોય છે ત્યારે અડધી કલાકે, દર અડધી કલાકે થોડું ઠંડુ પાણી પીવું શરીર માટે હિતાવહ છે. પાણી પીવાથી શરીરની અંદર પાણી ઘટતું નથી, એટલે સનસ્ટ્રોક લાગતો નથી. જ્યારે પણ સનસ્ટ્રોક લાગતા હોય છે ત્યારે એવા કિસ્સાઓની અંદર ચક્કર આવી જવા, ચામડી દાજી જવી, લૂઝ મોશન થઈ જવું, વીકનેસ લાગી જવી, ત્યારે ખાસ આવી જ્યારે લક્ષણો જોવા મળતા હોય છે ત્યારે ખાસ આપણે આરોગ્ય વિભાગ દ્વારા જે પદ્ધતિસરની મેથડ દ્વારા આપણે શરીરને સારવાર આપવાની હોય છે તે આપવી ખૂબ જ જરૂરી બને છે. જ્યારે પણ તમે તડકામાંથી જ્યારે ઘરે આવો છો ત્યારે સીધું સ્નાન કરવાનું, શાવર લેવાનું હિતાવહ નથી કરાતું. શરીર એક વખત આપણું નોર્મલ ટેમ્પરેચરમાં આવી જાય ત્યાર પછી જ તમે ઘરે જઈ અને સ્નાન કરી શકો છો. ઉપરાંત જ્યારે તમે તડકામાં બહાર હોવ છો ત્યારે અને ઘરે હોવ છો તેમાં ટેમ્પરેચરનું પણ, આપણું ઘરનું ટેમ્પરેચર અને બહારનું ટેમ્પરેચરમાં પણ મોટો તફાવત જોવા મળતો હોય છે.
ઉનાળો અને આગ આ બે શબ્દ જાણે એકબીજાના પર્યાય બન્યા હોય તેમ વર્તમાનમાં આગની ઘટનાઓ પણ બની રહી છે. ગરમી વધવાની સાથે આગ લાગવાના બનાવો પણ સતત વધી રહ્યા છે. રાજ્યમાં એક જ દિવસમાં આગની 3 ઘટના બની હતી, જેમાં ખેડામાં કાજીપુરા પાસે નેશનલ હાઈવે પર નંબર 48 પર આવેલ પતંજલિના ગોડાઉનમાં આગ લાગી હતી. વેરહાઉસમાં આગ લાગવાથી કિલોમીટર સુધી ધુમાડાના ગોટાઓ જોવા મળ્યા હતા. તો જામનગરના ગ્રેન માર્કેટ વિસ્તારમાં વિઠ્ઠલદાસ ધનજીભાઈ બારદાનવાલાની ઓફિસ નજીકની ફેક્ટરીમાં આગ લાગી હતી. આગની દુર્ઘટનામાં એસી, ફર્નિચર સહિત અંદાજે રૂપિયા 10 લાખની માલ સામગ્રીનું નુકસાન થયું હતું. તો ત્રીજી ઘટનામાં અમદાવાદના નિકોલમાં એસપી રિંગ રોડ પર એલઈડી રો મટીરીયલના ગોડાઉનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા 35 લાખની સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. ત્રણેય ઘટનામાં ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. મહીસાગર જિલ્લાના કીડિયા ગામના લોકો ભર ઉનાળે પાણી માટે વલખા મારી રહ્યા છે. ગ્રામજનોને પાણી માટે 1 કિલોમીટર સુધી દૂર જવું પડે છે. જે અંગે ગામમાં પાણીનો સંપ હોવા છતાં પાણી ના મળવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. અંદાજિત 500થી 700 લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં છેલ્લા 6 વર્ષથી આ સ્થિતિ જોવા મળી રહી છે. કાળઝાળ ગરમી વચ્ચે પણ લોકોને પોતાનું કામ છોડી પીવાનું પાણી ભરવા માટે 2-2 કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. પાણીની સમસ્યા બાબતે સરપંચને પણ રજૂઆત કરવામાં આવી છતાં તેમના દ્વારા માત્ર વાયદાઓ જ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ ગ્રામજનોએ કર્યો હતો. ગ્રામ પંચાયતના સભ્ય કેપી પટેલ દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, કોઈ ઠરાવ બુક પણ બતાવવામાં આવતી નથી.
સરકારમાં તો અમે તો પંચાયતને રજૂઆત કરીએ છીએ. હવે એમના એમના લેવલથી કરવાની હોય ઉપર. એ બધા પંચાયત, તલાટી બધા જાણે જ છે કે આ પાણીની આ સમસ્યા છે, પણ એમને તો કશું કરવું જ નથી. એમ પંચાયતમાં વોર્ડ સભ્ય છું, મેં તો દર મિટિંગમાં રજૂઆત કરી છે, પણ આ લોકો ઠરાવ કરે છે કે નહીં એ જ ખબર નથી પડતી.
પછી હું બી રોડ દાબી દે બાપ.
ઠરાવ બુક નથી બતાવતા અને હાજરી પત્રકમાં સહીઓ કરાવે છે. આગળ એમની કોઈ પ્રોસેસ જ નથી, કોઈ શું અમને કરવું જ નથી એમ. આ તો આટલું એ હું જ કરું એમ.
ખાસ વાતચીતમાં ગામના લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલે દૂરથી પાણી લેવા આવવું પડે છે અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
5 વર્ષથી, 5-6 વર્ષથી આ ગામમાં તો આ પાણીની તકલીફ જ છે અને એક એક કિલોમીટરથી બધા પાણી ભરવા આવશે. ત્રણ ફળીઓ છે, છેક છેલ્લા છેવાડેથી પણ માણસો પાણી ભરવા આવે. એ લોકો આ પાણી મીઠું છે, પછી બધું પાણી કેવું ખારું આવે છે.
રજૂઆતો કરી છે ખરી આપે?
હવે રજૂઆતની તો અમને કશું ખબર નહીં, એ ભાઈઓને ખબર. આ મીટિંગ થાય તો અમે તો ઘરે ના હોય.
અન્ય મહિલાઓ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેવું છે, કેટલા દૂરથી પાણી ભરવા આવવું પડે છે? આ 40થી 45 ડિગ્રી તાપમાન હોય છે, કરતા તાપમાં પણ આપને દૂર દૂરથી પાણી ભરવા આવવું પડે છે, શું કહેવું?
1 કિલોમીટરથી અમે પાણી ભરવા આવીએ છીએ ખરા બપોરે તડકામાં. આ
રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
હવે
તો ભાઈઓ જો રજૂઆતમાં તો
ભાઈઓને ખબર.
કરીએ છે રજૂઆત, પણ આપણને
અન્ય મહિલા છે, એમની સાથે વાત કરીશું. તો માં, શું કહેશો આપ, કેટલા ટાઈમથી પાણી ભરવા આવવું પડે છે અને કેટલું વહેલું નીકળવું પડે છે પાણી ભરવા?
5-6 મહિના, 2-3 વર્ષ.
કેટલો ટાઈમ લાગે છે પાણી ભરવામાં?
કલાક થઈ જાય. ઘરેથી આવીએ પછી જગ્યા મળે, પાણી ભરવાનું મળે તો પછી કલાક તો થઈ જાય, કલાક 2 કલાક. કામ બધું ખોટી કરીને એમાં લાવવું પડે છે પાણી.
જી, ચોક્કસથી ગામ લોકોનું કહેવું એવું છે કે એક એક કિલોમીટરથી પાણી ભરવા માટે આવવું પડે છે અને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કલાકથી દોઢ કલાક જેવો ટાઈમ લાગી જાય છે માત્ર એક ડેગડું ભરવામાં પણ. અને જે યોજના છે તે લાવવામાં આવી છે, પણ એ ત્યાં 2 કે 3 જ નળ મૂકવામાં આવી રહ્યા છે. હું કેમેરામેનની મદદથી આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે 2 થી 3 જ જે નળ છે તે મૂકવામાં આવ્યા છે. અને આ કીડિયા ગામના અંદાજિત 500થી 700 લોકોની વસ્તી ધરાવતું આ ગામ છે, ત્યાં લોકોને પીવાના પાણીને લઈને સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે. ગામ લોકોનું એવું કહેવું છે કે પીવાનું પાણી છે તે અમને ઘર સુધી પહોંચાડે તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે, સરકાર દ્વારા યોજનાઓ તો બહાર પાડવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો હોય છે તેમજ અધિકારીઓ હોય છે તે મિલીભગતના કારણે જે સરકારની યોજનાઓ છે તે ઘર ઘર સુધી પહોંચતી નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગામ લોકોની એક જ માંગ છે કે જે પીવાનું પાણી છે તે ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે તેવી ગામ લોકોની અરજી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. દિલ્હીમાં નાફેડની ચૂંટણીનો મામલો, જેઠાભાઈ ભરવાડ બન્યા નાફેડના ચેરમેન. જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા. કોરોના વાયરસના નવા વેરિયન્ટની ભારતમાં એન્ટ્રી, સામે આવ્યા 300થી વધારે કેસ. ગુજરાતમાં 5 દિવસ સઘન વર્ષા વરસશે. આજે અમદાવાદમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર. રાત્રે 10 વાગે પણ 40 ડિગ્રીની હશે તાપમાન. અમદાવાદમાં ગરમીએ છેલ્લા 7 વર્ષોનો તોડ્યો રેકોર્ડ, તાપમાનનો પારો 45ને પાર. સોનું ઓલ ટાઈમ હાઈ 77,000ની સપાટી વટાવી. આજની પરિસ્થિતિએ સોનું 76,700 જ્યારે ચાંદી 95,000 પર પહોંચી. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.